અત્યારે તો અમુક અમુકના એવા લખણ છે બિચારો ઘડીક આમ ફોનમાં વાત કરતો હોય તરત ફોનમાં કોનો ફોન હતો કોનો ફોન હતો ઓલા દિવાળી દિવાળી ઉપર બધા શોપિંગ હવે નવું કે શોપિંગ કરવા જવું છે એ શોપિંગ કરવા ગયા છે એટલે બહેનોને કે બીજી ચિંતા હોય ને પસંદગી એની બિલ આપણે દેવાનું દેવું જ જોઈએ કોને બાપના હમ દીધા તા ભણવાના એટલે એ બિલ ને પછી બધું ખરીદી કરી ને થેલા ચાર ચાર થેલા એક એક હાથમાં હોય એ થેલા ઉપાડીને આજે ગુમુક કરતો અને થેલા ઉપાડી ઉપાડીને દાદા આઝાન બાહુ થઈ ગયો હોય બાવડા લાંબા ગોઠણ થી હેઠ આવી હોય તમને એમાં બિચારો થેલા લઈને આજે બેન તો હાથમાં પર્સ ને આગળ જાતો હતા એ બરોબર આમ રસ્તે માર્કેટ ની બહાર નીકળ્યા ત્યાં માર્કડ દાદા ત્યાં એક ભાઈ ને હામાં એક બીજા બેન મળ્યા એને ભાઈ હમણાં દાંત કાઢ્યા હવે આપણે પુરુષની જાત ખરેખર કોઈક ને એરપોર્ટમાં દાંત કાઢી તો થેલા મળે ઉપાડવા લાવવા લાવવા હું લઈ લઉં અને કોકે ખોટું ખોટું દાંત ભૂલથી દાંત કઢાઈ ગયા હોય તો ઈ શેરીમાં દહ વાર ગાડી કાવા મારી આવે ઘૂમ ઘૂમ તારી માં ગાંડી છે અમે પંદર થી ફટિયા પડ્યા થા તારા બાપ પરિચય કરો એટલે આમ આમ થેલા લઈને જાતો હતો આમાં મળે અને દાંત કાઢે એટલે ઉભળી ગયો થેલા ઘડીક હેઠા મૂક્યા હાશ એ બે વાતો કરતા હતા અને બે નહીં કાંઈ કાનમાં મોઢું નાખીને વાત બેન કરતા હતા હામાં મેળાઈ કારણ કે ઓલા હાલ્યા જતા હતા એ જેવા એના પતિને બીજા હારિયા વાત કરતા જોયા હં બેન પાછા ફર્યા પાછા ફિર્યા હતા તો ઓલા બેન હાલતા થઈ ગયા હાલતા થઈ ગયા અને પતિદેવને કીધું કોણ હતી કોણ હતી એ કે કોઈ નહોતી એ હતી મારે થોડું નામ લેવાય આવું નહોતું કીધું એટલે કોણ હતી કે કોઈ નહોતું યાર ના ના કોણ હતું કોઈ નહોતું યાર હવે ઓળખી ગઈ ઉભી કોણ હતી કેવું છે જો અમે બે સાથે કોલેજ કરતા શું કેતી હતી એ કઈ નહોતી કેતી એટલું કેતી હતી મારે અરે લગ્ન કર્યા હતા થેલા ન ઉપાડવા દે ઠીક ઠીક લાવવા લાવો હવે હવે કોક ક્યાંય પછી થેલા ઉપાડવા કરતા પહેલે ઉપાડો હું વાંધો છું બાપા અરે બાપુ એક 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 જણો આમ જમતો હતો ને બેન લાઈવ રોટલી વણતા જાય ને ગરમા ગરમ ખવડાવતા જાય ખરેખર અમુક ના હાથની રોટલી ખાવ ને એટલે મોઢામાં મૂકો ને એટલે રોટલી ઓગળી જાય છે હું આમ હાથમાં અમૃત છે કારણ કે એ હાથથી મહળાય છે ને એટલે હાથનું અમૃતિ રોટલીમાં જાય લોટમાં જાય હા મારે એ વારે એક પૂછવું છે આ હોટલ ઘરની છે ને મારે હોટલ છે હોટલનો વિરોધ નથી પણ તમે જે હોટલમાં ને નાન ને એના જે ઓર્ડર આપો છો એવી એવી રોટલી ઘી્ય કડક બને તો આ મને કેટલા સ્વીકારે એન્ટ્રીના દીકરાથી ચલ જ છે હો ચલ જ છે હું કાંઈ ગયા પછી ડોહ્યા હામ હામાં તાણીએ જ્યારે તૂટે ડોહ્યા પણ એન્ટ્રી પાડવામાં જીવન કાટ ખતમ કરી નાખ્યું નેવું ટકા જીવન આપણે એવું જીવીએ છીએ કે બીજાને કેમ સારું લાગે પોતાને નહીં પોતાનો પરિચય ભૂલાઈ ગયો એટલે બે નામ રોટલી વણતા જાય ગરમા ગરમ દેતા જાય અને એમાં એક રોટલીમાં વાળ આવ્યો રોટલી તોડીને વાળ ભાળી ગયો વાળ ભાળ્યો તાતો આ વાળ આવ્યો રોટલીમાં કારણ કે કારું નું ખીજાવું થયું તે આ વાળ આવ્યો આખું છે કોડિયું છે આ રોટલીમાં વાળ નહીં પછી લગ્ન પછી પંદર વર્ષ પછી દેખાયો તાજું તાજું હોય ક્યારે મને સારું એ ન સમજાતું કે અત્યારે આ સમયમાં દાદા બધાના ભાવ વધે જમીનના ભાવ વધે સોનાના ભાવ વધે કપડાના ભાવ વધે ગાડીઓના ભાવ વધે અમારા કલાકારોના ભાવ જ છે ને આ શું છે બધું પણ લગ્ન પછી પતિ પત્ની ના ભાવ કેમ ઘટતા જાય ખાલી સંબંધ કરે ત્યારે કેવા ભાવ હોય હજી વેવિશાળ કરી હોય અને ફોનમાં વાત કરતા હોય ગામડામાં આવ્યો એમ ન માનતા શહેર વાળા જ લવ લવ કરો અમારે ગામડાવાળા વાળા ભૂકા કાઢ લાગે અરે પેલા ટપાલ લગતા ગામડા માં સુરત આવ્યો હોય ઘરના ન્યા હોય વ્યવહાર શું હોય અને તેથી તો એવું હતું સુરતમાં માં હીરા આવડી જાય એટલે સાહેબ એનો વ્યવહાર છાવગ નો રહે છોકરો હીરા કહે બેન તળિયા મારે હં હં તમને એમ લાગે ગામડાની ટપાલો આવતી છે એમાં શેર સાહેરી નહી લખતા એમ નથી આપણે શહેરમાં તો કે લખતા લીખતા ખૂન શેન શાહી મત ના મરી જાય હું ગામડા વાળા નહોતા લખતા એમ ગામડા વાળા એ લખતા હપાલમાં લખ્યા એમાં પછી જે પત્ર એવો લખે એ આમ ડુંગરા દોર્યા હોય ન્યાલી સૂરજ ઉગાડ્યો હોય પડખેનાનું સરોવર હોય એમાં બે નાળિયો દોર્યું હોય અને એમાં પાછું દિલ દોર્યું હોય અને દિલની તીર હોય ની અણીએ જ્યાં મોકલું છે એનો પહેલો અક્ષર જેને મોકલ્યો એનો અક્ષર અને પછી જે પત્ર લખતા ઉગતા સૂર્યના કિરણોમાં આથમતી સંધ્યામાં

અત્યારે તો સમય મોબાઈલ છોકરી છોકરાઓના સંબંધ થઈ જાય એટલે તમે જોવો પેલો કેવો પ્રેમ હોય બોલો વાયડાડો બેઠો ફોન હાલો ગુગુ બોલો બોલો ને પણ શું કરો તમે એ અમારા બાપા ની બધા હાથીઓ ક્યાં હોય ગયા હમ હા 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 બોલો બહુ બોલે પછી એમ કે ડાર્લિંગ તું તો બોલ કે બકા આ બકા નવું આવ્યું અપાશું ભાગવત નો શબ્દ છે બકા બકા ભાગવત નો શબ્દ છે બકા સુર અને એની હકી બેન પૂતના એનું નામ બકી સરસ નામ લઈ આવ્યા ભાગવત નું નામ લઈ આવ્યો હાલો વકા વહેલ તો કરી ઓલી પીછી દીકરી હું કે મારા મમ્મી બેઠા પછી કે નહીં યાર કાંઈક તો બોલ યાર કાંઈક તો બોલ બે મિનિટના ફોન માં દહ વાર કે કાંઈક તો બોલ ઈનો એ પંગડીને પંદર વર્ષ થઈ જાય તો મોગી લે આ ક્યાંથી આવે છે એનો અર્થ એ છે કે સાથે રહ્યા છતાં પરિચય ન થયો એકબીજાના સ્વભાવને અનુકૂળથી જીવી જવું આનું નામ દાંપત્ય જીવન એકા બીજાને પરિચિત થઈ જાવું ભરોસો બેસી જાવ કે હું મને જ નહીં ક્યાં ક્યાં રમી આવ્યા એટલે મેં કીધું કે ભાઈ કકો છે ઈ એપલ થી એ બી ચીલી એ બી એક ભાઈ ની ઘરે હું ગયો ને એના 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 પપ્પાને મારી આર્ય આવવાનું હતું સારા માણસ મોટા માણસ મને કે આવ્યા છો તમે ચા પાણી પીઓ તો મને કે હું ફ્રેશ થઈ જાઉં અને તૈયાર થઈ જાવ ત્યાં સુધી મારે એને ટબર્યા સામે ઘડી બેહવાનો મોકો મળ્યો અને એ છોકરો એવો બેઠો ને મારે એવો જોતો હતો બેટા નમસ્તે ઓલ કમ ભાઈ જોવા ને હું કા ટીવી માં જોઉં ટીવી માં આવો ને તમે હું હું આદત બહાર નીકળ્યો ટીવી માં જોઉં લાગ્યું મને હાઉ થઈ લબલ જેવા ચે ઓળખું છું ને મારા બાપા કહેતા હતા માયા ભાઈ છે ને બોલે બોલ્યો પણ ઠોઠિયા છે હાવ ભણેલા નથી ભણવા ગયા જ નહોતા એ બી સીડી તો આવડતી ને અરે મેં કીધું એ બી સીડી ન આવડે હોય એ બી સીડી ન આવડે કાંઈ નથી આવડતું મારા બાપા કહેતા હતા ઠોઠિયા છે આવ ભણેલા નહોતા નિશાળે ગયા છે જે ટ્રાફિક હતું એમ કહેતા હતા એ બી ચીડી નતા આવડે બરાબર એ બી સીડી આવડે લાઈવ લખી દઉં લઈ આવ્યો નોટબુક ને પેન આપીને મેં એથી લઈને લખી નાખ્યું બઉ ગંભીરતા નો મુદ્દો એ બી સીડી છે એથી શરૂ થાય બાપુ અને જેડે બા પૂરું થાય સફરજન થી ચાલુ થાય જાનવરે પૂરું થાય ઝેડ નામ જીરાફ અને જ્યારે કહેવા ગયો મારો કક્કો પછી હિન્દી હોય તોય ભલે સંસ્કૃત હોય તોય ભલે ગુજરાતી હોય તોય ભલે પણ કક્કો કલમ થી ચાલુ થાય લેખણીથી વેદથી ચાલુ થાય મારું ને તમારું કલમ એટલે વેદ લેખણી કલમ થી ચાલુ થાય વેદ થી ચાલુ થાય અરે જન્મ થાય ન્યાલી વેદ હારે આવી જાય બાપા સઠીએ થી તો ચાલુ થાય બ્રહ્માજી લેખ લખવા આવે જ્ઞાની વેદ સાથે બાળક જોડાઈ જાય છે અને ગીત વગેરે જીવી નો એક ગીત થી જીવન ચાલુ થાય ગીતે જીવન પૂરું થાય હાલરડા થી ચાલુ થાય હાય હાય પૂરું થાય હાલરડું લઈ અને મરસ્યા સુધી સઠી થી લઈ અને પીઠી સુધી આ ગીતો જનોઈ થી લઈને જમણવાર સુધીના ગીતો એટલે એની વગર તમે રહી જ ન અને જ્યાં ગીત હોય તમને એક ગીત આવડતું હોય ને એટલે તમે કોઈ દી એકલા ન હો રાજે પાણી વાળતો હોય ને તોય પછી બીક લાગે ને એટલે ગીત હોય ને તો પછી બીક ન લાગે એકલો પાણી વાળતો વાળતો વાળીએ ગાતા આપણે ભાઈ ભાઈ ભગત નહીં બીવે ડો અને બીક લાગે ત્યારે ઈશ્વર જ ગીત જ તમારી પાસે આવીને પૂરી જાય કકો છે એ કલમથી ચાલુ થાય અને યજ્ઞ પૂરો થાય આપણો કકો યજ્ઞ પૂરો થાય શમશાન પણ છેલ્લો યજ્ઞ છે આહુતિ તો એમાંય આપી દેવાની છે સાહેબ કલમથી ચાલુ થાય અને યજ્ઞ પૂરું થાય અને એમાંય તમે કક્કાના પહેલા પાંચ અક્ષર લ્યો ક ખ ગ ઘ બ્રહ્માંડ અરે જીભ તમારે આવતી હોય છે અને પછીના પાંચ અક્ષર્યો એટલે દ્વારે આવશે ત થ દ ધ દાંત અને પેઠાની વચ્ચે દાત જીભ આવી જાય આખે આખે એમ કહેવાય ને સંસ્કાર સાથે જોડાયેલું કોઈ હોય તો એ આપણો કક્કો છે એનો અર્થ હું એમ નથી કહેતો કે એબીસીડી ન શીખવી શીખવી જ જોવે પણ કક્કાના ભોગે નહીં આપણા અમુક છોકરાને બોલાવીને તો આપણે એને પભાગ એ નહીં આવે એકચ્યુઅલી ઇંગ્લિશ મીડિયમમાં વણા પણ અમે ક્યાં ના આપણે ઇંગ્લિશ મીડિયમ ન ભણાવો ખૂબ ભણાવો પણ બાપુજી નો રે એટલો તો રાખો આખે આખો ઇંગ્લિશ ને મીડિયમમાં વહી ગયો હા અને ખરેખર અમુક માણસને ખબર જ નથી હું કામ આવ્યા ઈ જ મારા હું કામ આવ્યા એ ખબર નથી ને અમુકને એ ખબર નથી ક્યાં જાવું છે જાવું એ માન ગીરે માશીને ઘી રહ્યો અહીંયા હું આજે આપણે આવ્યા કે બોલો હા ભૂલી જાય એટલો તો માણસ થાવો થાવતો જાય નથી ઘણા દિય મેં બે કોથળી પીને દિવાલ અરે ફટકાય આ દિવાલ કોને કહી હતી જ તારીમાં તું કોથળી નાખી ગયો આવ